નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મા નગરપાલિકાને નિયમિત ચીફ ઓફિસર મળ્યા છે, જે અંતર્ગત નગરપાલિકા ચીફ ઓફિસર તરીકે હિતેન્દ્ર પટેલની નિમણૂક કરવામાં આવી છે. ખેડબ્રહ્મા નગરપાલિકાને નિયમિત ચીફ ઓફિસર મળ્યા છે. નગરપાલિકા ચીફ ઓફિસર તરીકે હિતેન્દ્ર પટેલની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂકથી નગરપાલિકાના વિકાસ કાર્યોને વેગ મળશે તેવી અપેક્ષા છે. હિતેન્દ્ર પટેલ હાલ ખેડબ્રહ્મા મામલતદાર કચેરીમાં મધ્યાહન ભોજનમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા. તેમની નિમણૂક ખેડબ્રહ્મા નગરપાલિકા ખાતે કરાઈ છે. તેઓ ગુરુવારે આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વિગતવાર ચાર્જ સંભાળશે. હાલમાં નગરપાલિકા ચીફ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે. ચીફ ઓફિસર મળવાથી વહીવટી પ્રક્રિયાઓ સુચારુ બનશે અને શહેરના વિકાસ કાર્યોને નવી ગતિ મળશે. Bureau report, Nation Plus News, Khedbrahma. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.